બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
સાહેબ, આપણી કાલે જે વાત થઈ હતી ને, તો એમાં થોડુંક મને ખાલી સલાહ આપી દો ને, શું થઈ શકે એમાં?
હમ એક એક વાત સાંભળો, જુઓ, રોજના મારે ત્રણસો થી વધારે મેસેજ હોય છે. એક વ્યક્તિને હું એક વખત જવાબ આપ્યું, એક વ્યક્તિ વારંવાર મારી પાસે જવાબ પૂછે તો મારે કેમ બધાને જવાબ આપવા?
યસ યસ.
તમે વિચારો છો, તમે કોઈ દી સેવા કરી છે તો તમને ખ્યાલ આવશે, નહીં તો નહીં સમજાય.
ના ના ના, સમજી ગયો.
નહીતર માણસને પોતાનો સ્વાર્થ જ હોય એમ સમજે, સાહેબ મારી હારે વાત નથી કરતા. બોલો હાલો ઝડપથી, હવે બીજી વાર ચાન્સ આપું છું, બોલો ઝડપથી.
ના ના ના. હા, એ મેં તમને કીધું હતું ને કે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, તો એમાં શું થશે સાહેબ?
લેન ગ્રેબિંગમાં કશું વળશે નહીં, એ તો મેં તમને ત્યારે જ કહી દીધું.
બરાબર.
હવે હું પાછી બીજી વાર સાંભળવા માંગો છો? પેડ વકીલ હોય એ બીજી વાર નો ફોન કરીને સલાહ દે યાર, ખોટો દુરુપયોગ શું કામ કરો છો?
બરાબર.
હવે બોલો બીજું હું પૂછવું છે?
બસ ને પછી બીજી જમીનનું તમે મેં ડોક્યુમેન્ટ તમે કીધું તો મોકલજો મને, તો ચેક કરીને કહીશ તમને, તો મેં તમને મોકલ્યા હતા.
ના, એ નહીં કહું, કારણ કે ખરીદેલી જમીન કે એવા કઈ ડોક્યુમેન્ટ હોય તો મારે રૂબરૂ તપાસવા પડે યાર. એવી તમે કેમ અપેક્ષા રાખો કે બધી વસ્તુ હું પાંચ પંદર મિનિટમાં પૂરી કરી દઉં એમ? અને મને એવી આદત નથી કે અધૂરા જવાબ આપું એ.
નહીં,
હા, તમે રૂબરૂ આવી જાજો.
મેં તમને બધા ડોક્યુમેન્ટ મોકલી દીધા હતા એમાં.
એવું હું વોટ્સએપમાં એવા ડોક્યુમેન્ટ ન વાંચી શકું ભાઈ.
એટલે
તમે નજીકના કોઈ એડવોકેટને મળી લો.
ઓકે, પણ તમારો તમારો એડ્રેસ કે એડ્રેસ શું હશે?
કાંઈ નથી કરવું, નજીકના એડવોકેટને મળી લો. તમને એવું થતું કે આ કમાવાનું સાધન છે, તો આ કમાવાનું સાધન નથી.
ઓકે.
જે જવાબ આપી શકાતા હોય એટલા જ આપી શકાય, જવાબની પણ મર્યાદા હોય ને.
અરે સાહેબ, એ વાત તમારી સાચી, પણ એમ નહીં, તમારો એડ્રેસ શું છે?
રાજકોટ જયારે આવવું હોય ત્યારે મેસેજ કરજો.
રાજકોટ છે.
હા, અહીં ફોનમાં પૂછીશ તો રેશન કાર્ડમાં કેમ લાઈન લાગે એમ લાઈન લાગી જાય.
ઓકે. <laughs> ઠીક છે, ઠીક છે.
પહેલા એક વસ્તુ મારી સમજો, ફોનમાં તમે વોટ્સએપમાં જેટલા ડોક્યુમેન્ટ નાખો બધા ડાઉનલોડ કરી હું કેમ વાંચવા બેહું?
હા હા.
જયારે ફાઇલ ફિઝિકલ જોવાતી હોય તો આગળ પાછળના રેફરન્સ મેળવી શકાય. આમાં મેળવવામાં કેટલો ટાઈમ જાય? માનો કે મારે કોઈ ડોક્યુમેન્ટ જોવા હોય, પાંચ છ પ્રકારના ડોક્યુમેન્ટ અંદર હોય, હું અધૂરું પાનું આમ રાખી પાનું ઉચકાવીને જોઈ શકું.
ના ના. હા હા. બરાબર.
વોટ્સએપમાં કેવી રીતે જોવા બેસું? કેટલો સમય બગડે? એવું શક્ય નથી.
ના ના, એ તો છે તમારી જોડે.
એક વ્યક્તિની થોડી મેં ફી લીધી છે તો હું એવી સેવા આપી શકું?
ના ના ના, તમે વધારે કરો છો.
હા, ભલે ભલે.
કોઈ વાંધો નહીં સાહેબ, ચાલો, કોઈ નહીં. હા હા.